ઘર મંદિરની વાત ચાલે છે ત્યારે એ બાબતમાં હજી થોડી એવી વાતો કરવાની જે દરેક વ્યક્તિને ઉપયોગી બને. મોટા ભાગના ઘરોમાં જોવા મળ્યું છે કે જો ભીતમાં લગાડી શકાય એવું મંદિર હોય તો એના પર અગરબત્તીનું પેકેટ, માચીસ, દીવાની વાટની ડબ્બી કે પછી એનું પેકેટ મૂકવામાં આવતા હોય છે, જે યોગ્ય નથી. મંદિર પર કોઈ ભાર ન હોવો જોઈએ. આ જ વાતની સાથે સાથ એ પણ યાદ રાખવું કે મંદિરથી વધારે ઊંચાઈ પર પણ કોઈ ચીજ રાખવી ન જોઈએ. એટલીસ્ટ એ દિવાલ પૂરતો તો આ નિયમ રાખવો જ જોઈએ. ઘણા ઘરોમાં મંદિરવાળી દિવાલ પર ઘડિયાળ કે પછી સ્વર્ગીય વડીલોના ફોટોગ્રાફ્સ કે એવું રાખ્યું છે. મંદિર સાથે રોજબરોજનો નાતો હોવાથી હાથ પહોંચે એ ઊંચાઈ પર મંદિર રાખ્યું હોય, પણ ઘડિયાળ અને વડીલોના ફોટોગ્રાફ એનાથી વધારે ઊંચાઈ પર હોય, આ પણ અયોગ્ય છે. ઘણા ઘરોમાં વડીલનો એકલ દોકલ ફોટો મંદિરના ઉપરના ભાગ પર મૂક્યો હોવાનું પણ જોયું અને સાંભળ્યું છે. એ પણ ન થવું જોઈએ. ભાવના સારી છે કે આપણે આપણા વડીલોને દેવી સ્થાન પર મૂકીએ છીએ, પણ શાસ્ત્રોમાં એની મનાઈ કરવામાં આવી છે. દિશાની દ્રષ્ટિએ પણ એ અયોગ્ય છે. દિશાની દ્રષ્ટિએ મંદિર માટે શ્રેષ્ઠ જો કોઈ ખૂણો હોય તો એ ઈશાન ખૂણો એટલે કે નોર્થ ઈસ્ટ કોર્નર છે. ભગવાનનું આ સ્થાન છે. આ દિશામાં મંદિર જો દિવાલ પર ટીંગાડવામાં આવે તો પ્રયાસ કરવો કે એ નોર્થ અને ઈસ્ટ એટલે કે ઉત્તર અને પૂર્વ એમ બંને દિવાલોને સ્પર્શ કરતું હોય. આ થઈ મંદિરની વાત. હવે કરીએ સ્વર્ગીય વડીલોની, તો તેમને સ્થાન આપવાની શ્રેષ્ઠ દિવાલ જો કોઈ હોય તો એ દક્ષિણ દિશા છે. દક્ષિણમાં પણ ખાસ કરીને વડીલોને નૈઋત્ય એટલે કે સાઉથ વેસ્ટના કોર્નરમાં જો સ્થાન આપવામાં આવે તો અતિ ઉત્તમ. મંદિર અને સ્વર્ગીય વડીલોને ક્યારેય બેડરૂમમાં સ્થાન ન આપવું જોઈએ. જો ઘરોમાં સગવડ ઓછી હોય તો પણ ભગવાન ક્યારેય બેડરૂમમાં ન હોય એનું ધ્યાન રાખવું જોઈએ. મુંબઈ શહેરોમાં હોલ કિચન જેવા નાનકડા ફ્લેટમાં રહેતા લોકો માટે તો હોલ અને બેડરૂમ એક જ ગણાય. આવા સંજોગોમાં પહેલો પ્રયાસ એ કરવો કે રાતના સુવાના સમયે મંદિરના બારણા બંધ થાય. ધારો કે મંદિરને દરવાજો ન હોય તો એને કર્ટન આપવા જોઈએ અને એ કર્ટન રાતે બંધ કરવા જોઈએ.
રાતના સમયે મંદિર બંધ કરવાની પરંપરા તો દરેક પ્રકારના મંદિરમાં પાળવી જ જોઈએ. તો સાથોસાથ જો ઘર મંદિર મોટું હોય અને એના માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હોય તો દરરોજ મંદિર સામે પાણીમાં ફૂલ સાથે કાચનું વાસણ મૂકવું જોઈએ. મોટા મંદિરો જ્યાં બનાવવામાં આવે છે ત્યાં પણ એ વાતનું ધ્યાન રાખવામાં આવે છે કે મંદિરની ઉત્તર કે ઈશાન દિશામાં પાણીનો ભંડાર હોય. પણ અગાઉ એકવાર કહ્યું છે એમ મોટા મંદિરમાં મૂર્તિ પૂર્વાભિમુખ હોય છે, જ્યારે ઘર મંદિરમાં ભગવાનનું મુખ પશ્ચિમ તરફ રહે એ પ્રમાણે બિરાજમાન કરવાના હોય છે. એટલે પ્રયાસ એ કરવો કે કાચનું પાણી ભરેલું વાસણ ભગવાનની સામે રહે. મંદિરમાં જેટલું સુશોભન થઈ શકે એટલું કરવું જોઈએ અને સમયાંતરે મંદિરની સાફ સફાઈ પણ થતી રહેવી જોઈએ. મંદિરની સાફ સફાઈ માટે નિયમ રાખવો જોઈએ કે વીકમાં એકવાર એ સાફ થાય અને જો એ અઘરું લાગે તો મહિનામાં બે વાર સાફ કરવાનો નિયમ બનાવવો જ જોઈએ. મંદિરમાં રહેલી મૂર્તિને સ્નાન કરાવવાની પણ એક ચોક્કસ પદ્ધતિ છે. ઘણા લોકો ભગવાનને સીધા જ નળ નીચે રાખીને સ્નાન કરાવે છે, પણ એ અયોગ્ય રીત છે. શાસ્ત્રોમાં એ માટે કેટલીક રીત દર્શાવી છે. એ રીત ઇન્ટરનેટ પરથી મળશે. જે જોઈએ એ જાણીએ અને મુજબ તેમને સ્નાન કરાવવું જોઈએ. એટલે કે તે મુજબ તેમાં જોઈ અને જાણી પછી ભગવાનને સ્નાન કરાવવું જોઈએ. તો મિત્રો, આજે બસ આટલું જ. જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ.